તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર હાજીપરના પાટિયા નજીકના વિસ્તારમાં સિમેન્ટ ભરેલું આઈસર ખાળિયામાં ખાબકતા એકને ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા જતા હાઈવે ઉપર હાજીપર ગામના પાટિયાના આસપાસના વિસ્તારમાં જ કોઈપણ અગમ્ય કારણોસર આઈસર વાહનના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વાહન ખાળિયામાં ખાબક્યું હતું અને જેમોને એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં તેમને એકસો આઠ મારફતે પ્રથમ તળાજા અને ત્યારબાદ તળાજા સરકારી હોસ્પિટલમાં અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે ઇજાગ્રસ્ત વ્યક્તિ બેભાન અવસ્થામાં હોય તેમનું નામ કે સરનામું જાણી શકાયું નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.